સમાચારની શરૂઆત કરીએ ફાગણ સુદ પૂનમ એટલે કે હોળીના દિવસે Dwarka ખાતે કાળીયા ઠાકોરના દર્શન કરવા લાખો શ્રદ્ધાળુઓ ઉમટ્યા. જેમ હરિદ્વારમાં ગંગા સ્નાન કરવાનું અનેરું મહત્વ છે, તેટલું જ દ્વારકાની પવિત્ર ગોમતી નદીમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ છે. આજ વહેલી સવારથી જ હજારોની સંખ્યામાં ભાવિકોએ ગોમતી સ્નાન કરી ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા.
બોલો દ્વારકાધીશની જય. દ્વારકાધીશ. આપ સૌ જોઈ શકો છો કે માનવ મેરામણ ખૂબ ઉમટ્યો છે, પણ કોઈના ચહેરા પર જરા પણ ઠાક નથી. તો આ શું છે? શ્રદ્ધા અને આસ્થા હોય ત્યાં પુરાવાની જરૂર નથી. આ કોઈ એક એવું તત્વ છે કે જે આપણને બધાને એ તરફ ખેંચી લઈ આવે છે. અને સ્વયં મેં ખુદે અનુભવ્યું છે કે જ્યારે જ્યારે આપણે હાલીને આવી છીએ, કષ્ટ હોય છે, એક વખત દ્વારકાધીશને કહી છીએ કે હે દ્વારકાધીશ, અમારી માનતા, અમારી શ્રદ્ધા અમે જોજો કોઈ આંગળી ના ઉઠાવે, બસ દેગે ને તેગે હાજર રહીએ છે. હર હંમેશ આપણને બધી જગ્યાએ હાજર રહીએ છે. લાખો કિલોમીટરથી હાલે છે, કેટલા લોકો 500 કિલોમીટરથી હાલે છે, કોઈને કંઈ થતું નથી. તો આ શું છે? બસ શ્રદ્ધા અને આસ્થા. અને ઠેક ઠેકાણે રાવટીઓ કેમ્પો હાલે છે, ખૂબ સારી મોટા પ્રમાણમાં, જે આપણે પોતાના પ્રસંગમાં પણ નથી કરી શકતા એવો જમણવાર આગ્રહપૂર્વક પીરસે છે. તો આ એક જ વસ્તુ છે કે ભગવાન કાળિયા ઠાકરની સાક્ષાત દયા હશે અને ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક સ્વરૂપે એ હશે જ. જ્યારે ખાલી ફક્ત આટલી આટલી કષ્ટ સહન કરી દ્વારકાધીશના દર્શન કરી ત્યારે આંખના પાપડ ભીના થઈ જાય છે, ત્યારે સમજવાનું કે દ્વારકાધીશ આપણને ખૂબ સારી રીતે મળી ગયા છે. અને બસ આમ નમ બધા ઉપર, ગુજરાત ઉપર, પૂરા ભારત ઉપર દ્વારકાધીશની દયા સદા માટે બન્યા રહે. જય દ્વારકાધીશ.